મિત્રો, કુંભ રાશિના મહત્વના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. તમારા નામે એફઆઈઆર દાખલ કરવામાં આવશે. આ નામની વ્યક્તિથી સાવધાન રહો, કારણ કે તમે તે વ્યક્તિથી ઘણા જોખમોનો સામનો કરી રહ્યા છો જે કોઈ અજાણી વ્યક્તિ નથી પણ તમારી પોતાની છે. કેટલાક લોકો એવા હોય છે જે આપણી ખુશી સહન કરી શકતા નથી. એવા ઘણા લોકો છે જેઓ અમને આગળ વધતા જોઈને અમને ખોટા ષડયંત્રમાં ફસાવીને જેલમાં મોકલવાની કોશિશ કરે છે અને તમારી સામે પણ એવું જ એક ષડયંત્ર બચવાના છે. આથી તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે, નહીં તો તમને પોલીસની જાળમાં ફસાવવા માટે આ તંત્ર મંત્ર પણ આવી શકે છે. જો તમે ભૂલ કરશો તો તમે તેની યુક્તિમાં ફસાઈ જશો અને જો તમે આ વિડિયો છેક સુધી જોશો તો તમે બધું સારી રીતે સમજી શકશો, કારણ કે ગુરુજી તમારું ભલું ઈચ્છે છે. ગુરુજી સારી રીતે જાણે છે કે તમારા પોતાના કોણ છે, તમારા માટે અન્ય કોણ મુશ્કેલી ઊભી કરે છે. શું તે તમારા નજીકના સંબંધી છે કે પછી તમે તેના પર આંધળો વિશ્વાસ કરો છો? કારણ કે નાનપણથી જ તમારી સાથે કોઈ મોટું થયું હોય, તમે વર્ષોથી ઘણા લોકો સાથે રહેતા હોવ અને જ્યારે તેઓ કંઈ કરી શકતા ન હોય અને તમે તેમનાથી આગળ વધો અથવા તમે થોડા પૈસા કમાવા માંડો અથવા તેમની સાથે વાત કરવાનું બંધ કરો, તો તે લોકો જુદી જુદી ધારણાઓ કરવા લાગશે. તેઓ કહેશે, તેણે ઘર ખરીદ્યું છે, તે અહંકારી બની ગયો છે, તેને નોકરી મળી ગઈ છે, તેણે અમારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું છે, તેની દુકાન સ્થપાઈ છે, તેણે ખૂબ બડાઈ મારવાનું શરૂ કરી દીધું છે. લોકો પોતાના વિશે વિવિધ ધારણાઓ કરીને અમને ખોટા સાબિત કરવા પર તણાઈ જશે. આપણે તેમનાથી દૂર રહેવાનું છે અને આપણે ધ્યાનમાં રાખવાનું છે કે આ દુનિયાના લોકો કોઈના સંબંધમાં નથી હોતા. તેઓ ફક્ત લોકોની ખામીઓ જ જુએ છે, તેઓ કોઈનામાં સારું જોતા નથી. તેઓ ફક્ત તે વ્યક્તિમાં રહેલા ખરાબ ગુણો શોધતા રહે છે, જેના કારણે તેઓ જીવનમાં ક્યારે કંઈ કરી શકતા નથી. પરંતુ જે વ્યક્તિ મહેનતુ અને કંઈક કરવા સક્ષમ હોય છે, જે જીવનમાં કંઈક કરવા માંગે છે, તે ચોક્કસપણે તેના માર્ગનો કાંટો બની જાય છે. તે ચોક્કસપણે તેના માર્ગમાં મુશ્કેલીઓ ઊભી કરે છે. કેટલીકવાર તેઓ તેને ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ પણ કરે છે. આવું જ એક ષડયંત્ર અહીં તમારી સામે થવાનું છે, જ્યાં તમને ચોરીના આરોપમાં કે હેડતીના આરોપમાં અથવા અન્ય કોઈ આરોપમાં ખોટા કેસમાં બળજબરીથી ફસાવી શકાય છે. આ તમારા દુશ્મનની યુક્તિ હશે. તમારે તમારી જાતને કેવી રીતે સુરક્ષિત કરવી પડશે, તમારે કયા ક્ષેત્રોમાં સાવચેત રહેવું પડશે, તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, તમે આગળ જાણવા જઈ રહ્યા છો. પરંતુ જ્યારે હાથી રસ્તા પર ચાલે ત્યારે એક વાતનું ધ્યાન રાખો, આટલા બધા કૂતરા તેની આસપાસ ભસતા રહે.
છે, પરંતુ શું હાથી તે કૂતરાઓ પર હુમલો કરે છે કે તેમને ભગાડે છે? બિલકુલ નહીં. તે સીધો ચાલતો રહે છે, કારણ કે તે જાણે છે કે આ કૂતરાઓનું કામ ભસવાનું છે. તે તેમનો સ્વભાવ છે, તેઓ ભસે છે અને તેઓ તેમનો સ્વભાવ છોડશે નહીં. તેથી જ હાથી તેમની અવગણના કરે છે અને આગળ વધે છે. તમારે પણ તમારા જીવનમાં આ જ સૂત્ર લાગુ કરવાનું છે. તે અભિપ્રાય સાથે તમારી જાતને હાથીની જેમ બનાવો અને આગળ વધતા રહો. હવે તમારી આજુબાજુ ઘણા ભસનારા હશે, તે એવા લોકો હશે જેઓ તેમના સ્વભાવથી કંઈક અર્થ કરે છે. તેમનો સ્વભાવ એવો હોય છે કે જો કોઈ વ્યક્તિ આગળ વધી રહી હોય તો તેને રોકો, તેને સારો કે ખરાબ કહો, તેની વિરુદ્ધ અફવાઓ ફેલાવો, તેનો વિરોધ કરો, તેને ટોણો મારવો, આ લોકોનું આચરણ છે. તો પેલા હાથી જેવા ખરાબ લોકોની અવગણના કરીને આપણે પણ આગળ વધવાનું છે. આપણા લક્ષ્યોને હાંસલ કરવા પડશે, આપણી જાતને આત્મનિર્ભર બનાવવી પડશે. આપણે કોઈના પર ભરોસો કે નિર્ભર રહેવાની જરૂર નથી, કારણ કે જો વિશ્વ આજે તમને મદદ કરે છે તો અમે તમારી પાસેથી વસૂલાત બમણી કરવા માટે કોઈની તરફેણમાં ઋણી નથી. ગુરુજી તમને બહુ મોટી વાત કહી રહ્યા છે. તેઓ તમને કહી રહ્યા છે કે સાવધાન રહો. જો તમારા નામે વોરંટ છે તો દુશ્મન તમારા નામે ફિર કેવી રીતે નોંધાવશે? તેનાથી બચવા માટે તમારે સાવધાન રહેવું પડશે. વિડિયોને અંત સુધી જોતા રહો, દરેક વાત ધ્યાનથી સાંભળતા રહો. સૌપ્રથમ તો માતા ભદ્રકાળીના સાચા ભક્તોએ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતાદી લખો. તમને ખૂબ જ જ્ઞાન આપી રહ્યા છે કે તમારા ગ્રહો અને નક્ષત્રો અત્યારે થોડા મૂંઝવણમાં છે, તમને ફાયદો થશે, પરંતુ 29મી માર્ચ પછી તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, ખાસ કરીને કોર્ટ કે પોલીસ સ્ટેશનના કેસમાં. હવે તમારા ઘરના સિતારા તે વિસ્તારમાં નબળા છે, ત્યાં પણ તમારા માટે મુશ્કેલી સર્જાઈ રહી છે. શક્ય છે કે તમે કોઈ યુવતીના પ્રેમની જાળમાં ફસાઈ જાઓ. આ યુવાનોનો ઉત્સાહ છે. જ્યારે કોઈ પ્રેમમાં પડે છે ત્યારે તે ક્યાંય જઈ શકતો નથી, પરંતુ આ હૃદય તેની ખામીઓ ક્યારેય જોશે નહીં, હંમેશા તેની પ્રશંસા કરશે. તમારું જીવન ખૂબ સારું હોઈ શકે છે. તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. અત્યારે બિનજરૂરી પ્રેમની જાળમાં ફસાશો નહીં. ગુરુજી તમને ચેતવણી આપી રહ્યા છે, નહીંતર આ છોકરી તને ક્યાંય નહીં છોડે.
ઘણી વખત જ્યારે આપણે કંઈક સારું કરતા હોઈએ છીએ, જ્યારે આપણે આગળ વધી રહ્યા હોઈએ છીએ, ત્યારે લોકો વિવિધ રીતે અમારો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરે છે. જેમ કે કેટલીક સ્ત્રીઓ આવી હોય છે જે પોતે કંઈ મેળવી શકવા અસમર્થ છે અને તમારું બધું મેળવવા માટે તમને તેના પ્રેમમાં ફસાવી છે. તો જો તમે કોઈ ખોટી સ્ત્રીના પ્રણયમાં ફસાઈ જશો તો તમારે તમારી પાસે રહેલા પૈસા ગુમાવવા પડશે જે તમારી બચત છે. હવે આ તમારું સત્ય છે જેને નકારી શકાય તેમ નથી. તેથી આ નબળાઈનો ફાયદો ઉઠાવીને દુશ્મન પોતાની પહેલી ચાલ કરી શકે છે. ત્યાં ખૂબ કાળજી રાખો અને જો તમે દુશ્મનના કાવતરાને નિષ્ફળ કરવા માંગતા હોવ, તેથી તમારું ધ્યાન તમારા લક્ષ્યથી દૂર ન જવા દો. તમારા માર્ગમાં ગમે તેટલી સુંદર છોકરી હોય, તમારી જાતને ખાતરી આપો કે જો હું અહીં પીગળીશ તો મને ધરપકડ અને જેલ સિવાય જીવનમાં બીજું કંઈ નહીં મળે. સાથે જ આજના યુગમાં જ્યાં ગરીબો સાથે અન્યાય થાય છે, અમીરો માટે દરેક રસ્તો સાફ થઈ ગયો છે. તેથી તમે તમારી જાતને એક વાત ચોક્કસ સમજાવો કે જે તમારો દુશ્મન છે તે તમારી નબળાઈને જાણે છે, કારણ કે તે કોઈ અજાણ્યો નથી પણ પોતાનો છે. આ તે નજીકના સંબંધીઓમાંથી એક છે જેના પર તમે વિશ્વાસ કરો છો. આ તે મિત્રોમાંનો એક છે જેની સાથે તમે બાળપણથી રહેતા હતા. આ દેશદ્રોહી તે પડોશીઓમાંનો એક છે જેના પર તમે આંધળો વિશ્વાસ કરો છો. હવે તેનું નામ શું છે? જો તમે તેને ઓળખો છો તો તમે તેને એક જ ઝાટકે તમારા જીવનમાંથી કાઢી શકો છો. તેનું નામ પણ ગુરુજીએ વિડીયોમાં આગળ કહ્યું છે. તમારું એક જ કામ છે કે તમારે થોડો વધુ સમય ફાળવવો પડશે. અત્યાર સુધીનો વિડિયો જોઈને તમને હું કયા જોખમમાં ફસાઈ શકું છું અથવા હું કેવી રીતે ફસાઈ શકું છું તે વિશે ઘણું જાણ્યું હશે. પરંતુ આગળ અમે તમને એક મોટી સમસ્યા વિશે જણાવવા જઈ રહ્યા છીએ, એક એવી સમસ્યા જે સમજાતી નથી અને જો તેની સામે ધ્યાન નહીં રાખવામાં આવે તો દુશ્મનનું ષડયંત્ર સફળ થઈ જશે અને તમારી જિંદગી જેલમાં જ વીતશે. તો વિડિયો છેક સુધી સાથે રહેજો. જો તમે નોકરી કરો છો કે દુકાનમાં કામ કરો છો, તો તમે કોઈની નીચે કામ કરો છો તો થોડું ધ્યાન રાખો, કારણ કે કોઈ ચોરી કરશે પરંતુ તમારા પર આરોપો આવી શકે છે, કારણ કે તમારા ઘરના સિતારા ફસાઈ ગયા છે. તો લોકો આ વાત સ્વીકારશે અને તમે ખોટા કેસમાં પણ ફસાઈ જશો, જ્યાં તમારા નામે એફઆઈઆર પણ દાખલ થઈ શકે છે. થોડું ધ્યાન રાખજો. એ લોકો પર ભરોસો ન કરો જેઓ તમને કંઈ કહેતા હોય. તમારો ભરોસો તૂટે ત્યારે તમને સમયની વાસ.
વાસ્તવિકતા ખબર પડે કે આ વ્યક્તિએ મને દગો દીધો છે. આ પણ દુશ્મનની યુક્તિ હોઈ શકે છે. સાવચેત રહો, સાવચેત રહો, કારણ કે કેટલાક લોકો તમારી પાછળ મોટા ઈરાદા સાથે હોય છે. કેટલીકવાર આપણું જીવન ખૂબ જ સારું ચાલતું હોય છે, પછી અચાનક અમને ખબર પડે છે કે વાહનનું ચલણ કપાઈ ગયું છે. ત્યારે અમને ખબર પડે છે કે ગુસ્સાની સ્થિતિમાં આપણે કોઈને સારું કે ખરાબ કહ્યું અથવા કોઈનું અપમાન કર્યું, તમારી કોઈની સાથે ઝપાઝપી થઈ ગઈ. અત્યારે એ વખતે લોહી ગરમ છે, પણ પાછળથી પોલીસ કેસ થાય છે, પાછળથી અમારે તાળાબંધી કરવી પડે છે. હવે તમે વિચારી રહ્યા છો કે 2 મિનિટ તમારા ગુસ્સા પર કાબૂ રાખ્યો હોત તો જીવનમાં બધું સારું થઈ ગયું હોત, તો આજે તમારે જેલ જવાની જરૂર નથી. પણ તમે સમજુ વ્યક્તિ છો, તમે હંમેશા તમારી જાત પર નિયંત્રણ રાખ્યું છે અને તમારામાં ધીરજનો ગુણ છે. એ તમારી ભૂલ નથી. તમને જે અચાનક ગુસ્સો આવ્યો, અચાનક કાયદો હાથમાં લેવો અને પરિસ્થિતિ અચાનક બગડવી, આ શબ્દ દુશ્મનો દ્વારા કરવામાં આવ્યો છે. ચાલો તમને એક વાત કહીએ. કેટલાક લોકો એવા છે જે અમારી સાથે મેળ નથી પાડી શકતા, તેથી તેઓ અમને નીચે લાવવા માટે દરેક શક્ય પ્રયાસો કરે છે. તેઓ જાણે છે કે જો તમારા પૈસા છીનવી લેવામાં આવશે તો તમે તમારી પ્રતિભાથી ફરી પૈસા કમાઈ શકશો, કારણ કે સમાજમાં તમારી ઇમેજ ખૂબ સારી અને સકારાત્મક છે. તમે ક્યારે કોઈ ખરાબ કામ કર્યું નથી, તમે કોઈ ખોટું કામ કર્યું નથી, તમે કોઈને દુઃખ નથી આપ્યું, તમે કોઈને છેતર્યા નથી, તો પછી બધા તમારા વખાણ કરે તે સ્વાભાવિક છે અને બધા તમને સારા માને છે. હવે દુશ્મન તમને એક ગંભીર ષડયંત્રમાં ફસાવવા માંગે છે જે આ બધાથી પર છે. તેથી તાંત્રિક બાબાઓ સાથે સાંઠગાંઠ કરીને તમારી ધરપકડ કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે, કારણ કે તે જાણે છે કે જો તમે એકવાર પોલીસ કેસમાં ફસાઈ જાવ તો તમારા માટે બહાર નીકળવું મુશ્કેલ બની જાય છે. એક વખત ત્યાં ગયા પછી વર્ષોથી કમાયેલી વ્યક્તિની પ્રતિષ્ઠા બગડી જાય છે, તે કામ પર જઈ શકતો નથી અને તેનો ધંધો અટકી જાય છે, તે નોકરી પર જઈ શકતો નથી, તે નોકરી ગુમાવે છે, તેને તેના પરિવારના વિરોધનો સામનો કરવો પડે છે, તેને ચારે બાજુથી અપમાન સહન કરવું પડે છે. તમારો દુશ્મન મોટી યુક્તિ રમી રહ્યો છે, સુરક્ષિત રહો. તેનું નામ હવે પછીના વિડીયોમાં જણાવવામાં આવશે અને નામ સાંભળતા જ તમને હંસ થઈ જશે, પરંતુ સત્ય અત્યારે છે, અમે તમને કહી.
રહ્યા છીએ કે તેને ખુલ્લા કાનથી સાંભળો. આ જે તમારો દુશ્મન છે તે તાંત્રિક બાબાઓને મળીને તમને કાયદાકીય કેસમાં ફસાવવા માટે દબાણ કરી રહ્યો છે અને તે તેની સાથે સંપૂર્ણ જોડાણ બનાવી રહ્યો છે અને તંત્ર મંત્રો દ્વારા આવી સ્થિતિનું નિર્માણ કરી રહ્યો છે. હા, તમારે ન ઈચ્છવા છતાં તમારી જાતને ગુમાવવી પડશે. તમારે ન ઈચ્છવા છતાં પણ ગુસ્સો કરવો પડશે અને તમે તમારા પોતાના હાથે જ એવી પરિસ્થિતિ ઊભી કરશો કે તમે કોઈની સાથે ઝપાઝપી કરો, કોઈની સાથે કાર અથડાવી, કોઈની સાથે દુર્વ્યવહાર કરો કે પછી કોઈ મોટી વ્યક્તિ સાથે ગડબડ કરો. આવી કોઈ પણ પરિસ્થિતિ ઊભી થશે અને તમારે સીધા જેલમાં જવું પડશે અને આ તંત્ર મંત્ર તમારા માટે ખાસ કરીને સાબિત થયેલ સાધુ તાંત્રિક દ્વારા કરવામાં આવી રહ્યો છે. જો તમારે આનાથી બચવું હોય તો તમારે કયો ઉપાય લેવો છે તે જણાવ્યું છે તે પણ વિડીયોમાં અને તે દુશ્મનનું નામ પણ આગળ જણાવ્યું છે. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે ગુસ્સો આવે છે ત્યારે તે એકલો આવે છે, પરંતુ તે આપણું બધું છીનવી લે છે. જો આપણે આ જીવનમાં ક્રોધથી બચી જઈએ, જો આપણે આપણી જાતને ક્રોધથી મુક્ત કરીએ, તો કોઈ પરિસ્થિતિ વધુ ખરાબ નહીં થાય. આ તમને સલાહ છે. અત્યારે તમારા ઘરના સ્ટાર્સ થોડા મૂંઝવણમાં છે. જો કોઈની સાથે કોઈ તકરાર થાય કે કોઈ વાતચીત થાય, કોઈ વાત આગળ વધે તો સામેની વ્યક્તિ તમને અપશબ્દો કહેતી હોય કે સારું કે ખરાબ કહેતી હોય તો પણ ગુસ્સે થશો નહીં. જો તે તમારી સાથે કંઈક ખોટું કરે તો પણ તમારી જાતને સમજાવો કે આ દુશ્મનનું આયોજન છે, આ તક તેણે તંત્ર મંત્ર દ્વારા બનાવી છે અને તમારો દુશ્મન ઈચ્છે છે કે તમે અત્યંત ગુસ્સે થાઓ અને ક્રોધની સ્થિતિમાં તે તાંત્રિક કે જો આગળની જિંદગી જેલમાં જ વિતાવવામાં આવશે તો થોડી સાવધાની રાખો, ગુસ્સા પર નિયંત્રણ રાખો, વાણી પર નિયંત્રણ રાખો, હાથ પર નિયંત્રણ રાખો. એકવાર પરિસ્થિતિ શાંત થઈ જાય પછી જુઓ, આપણે પાણીને ગમે તેટલું ગરમ કરીએ, થોડા સમય પછી તે ફરીથી ઠંડુ થાય છે અને સામાન્ય થઈ જાય છે. એ જ રીતે આપણને ગુસ્સો આવે છે તે સમયે તમે ગમે તેટલો ગુસ્સો અનુભવતા હોવ, 10 મિનિટ કે અડધા કલાક પછી પરિસ્થિતિ ફરી શાંત થઈ જશે, બધું શાંત થઈ જશે અને તમારો ગુસ્સો પણ ઠંડો પડી જશે. એટલે જ ગુસ્સાની સ્થિતિમાં તમારે તમારી જાતને આ વાત સમજાવવી પડશે કે જો હું થોડો સમય મારી જાત પર નિયંત્રણ રાખું તો હું જેલમાં જવાનું ટાળી શકું, મારા નામની એફઆઈઆર બચાવી શકાય.
તમારે આ રીતે દુશ્મનોના ષડયંત્રને નિષ્ફળ બનાવવું પડશે. તમને સલાહ આપી રહ્યા છે કારણ કે ઘણી યોજનાઓ બનવાની છે, ઘણા કાવતરાઓ થવાના છે, પરંતુ તમે બચવા માંગો છો કે ફસાવવા માંગો છો તે તમારા હાથમાં છે, કારણ કે અમે તમને તે વ્યક્તિનું નામ જણાવવા જઈ રહ્યા છીએ જે તમારી પાછળ છે. તેણે પહેલા પણ ઘણા કાવતરા કર્યા છે, પરંતુ તે સફળ થઈ શક્યો નથી. પરંતુ હવે પોલીસ કેસનો તંત્ર મંત્ર કરનાર વ્યક્તિથી બચવું તમારા માટે શક્ય બનશે. તેથી તેનું નામ જાણો, તેનાથી અંતર રાખો, તેને કોઈ ગુપ્ત વાત ન કરો, તેની સાથે વાત ન કરો, ધીમે ધીમે તેનાથી અંતર રાખો. એક દિવસ તમારા જીવનમાં બધું બરાબર થઈ જશે. આ વ્યક્તિનું નામ રાહત અક્ષરથી શરૂ થાય છે. આ ચોક્કસ વ્યક્તિ તમારા માટે મોટો ખતરો છે. તે તમારો પાડોશી અથવા નજીકનો મિત્ર હોઈ શકે છે, તે કોઈ સંબંધી હોઈ શકે છે, પરંતુ તાજેતરમાં ભયંકર તંત્ર મંત્રોમાં તે અવરોધ ઊભો કરી રહ્યો હોય તેવું લાગે છે અને ગુરુજી તમને આ કહી રહ્યા છે કારણ કે તમે તેને તમારા રહસ્યો પણ કહી દીધા છે. આ એ વ્યક્તિ છે જેનું નામ આર અક્ષરથી શરૂ થાય છે. તે અવારનવાર તમારી સાથે ફોન પર વાત કરે છે અને તમારી સુખાકારી વિશે જાણવાની કોશિશ પણ કરે છે, પરંતુ અત્યાર સુધી તમને ખ્યાલ નથી આવ્યો કે ઘરમાં બેઠેલી વ્યક્તિ એ જ વ્યક્તિ છે. પરંતુ હવે તમારે થોડું અંતર જાળવવું પડશે. અમે એમ નથી કહેતા કે તેની સાથેના સંબંધો તોડી નાખો, તેની સાથેની વાતચીત ઓછી કરો, તેને જે વાતો કહો તે ઓછી કરો, તેને તમારા રહસ્યો ન કહો, તેને આગળના પગલાં વિશે કહો નહીં અને ખાસ કરીને જો તમે ગુસ્સે થઈ જાઓ તો ગુસ્સાને ગળી જાવ, નહીં તો તમારે જેલનું બધું પાણી પીવું પડશે. હવે તમને ઉપાય જણાવવા જઈ રહ્યા છે. જે વ્યક્તિ આ ઉપાય કરે છે તેને ક્યારેય જેલમાં જવું પડતું નથી. તો આ વાતનું ધ્યાન રાખો કે જો તમને જીવનમાં માતા બગલામુખીનો આશીર્વાદ મળશે તો તેમના આશીર્વાદથી તમે જીવનના દરેક પડકારને પાર કરી શકશો. કોર્ટના દરેક કેસમાં તમે વિજયી થશો. તમે દરેક પરિસ્થિતિને અદ્ભુત બનાવશો. તમારે માત્ર એટલું જ કરવાનું છે. તમારે માતા બગલામુખીનું નામ લેવાનું છે અને કોઈ પણ માતાજીના મંદિરમાં જઈને તેમને ચુનરી અર્પણ કરવી પડશે અને તેનું ઝાડ ચઢાવવું પડશે. તમારે ઓમ હિલ બગલામુખી દેવાય નમઃ મંત્રનો જાપ કરવો પડશે.
ફરી એકવાર અમે તમને જણાવી રહ્યા છીએ કે દિવ્ય મંત્ર ઓમ લીમ બગલામુખી દેવાય નમઃ એક ખૂબ જ ચમત્કારિક મંત્ર છે, જે પણ તાંત્રિક બાબા તમારા પર તંત્ર મંત્ર લગાવવાનો પ્રયત્ન કરશે, આ ઉપાયની શક્તિથી તેમના દરેક તાંત્રિક મંત્ર કપાઈ જશે. તમને દરેક તાંત્રિક પ્રવૃત્તિમાંથી મુક્તિ મળશે. માતા રાણીને તંત્ર મંત્રની દેવી કહેવામાં આવે છે. માતા બગલામુખીના બધા ભક્તો એકવાર નીચે કમેન્ટ બોક્સમાં અવશ્ય લખો, પણ તમારા પગના પગલાં કોઈએ નથી જોયા ને જો તમે તેમની વાત પર આવતા રહેશો, તેઓ જે કહે છે તે માનતા રહેશો, તો તમે મિત્રો જીવનમાં હંમેશા દુઃખ સાથે લડતા રહેશો. મિત્રો, આજે હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, પહેલાના સમયમાં મહાન રાજાઓ આ ઉપાયનો ઉપયોગ કરતા હતા જેથી તેઓ મોટી લડાઈમાં જીતી શકે. પુત્ર, જે વ્યક્તિ આજે મારા આ શબ્દો સાંભળશે તે ખૂબ જ ભાગ્યશાળી હશે અને સમજશે. મિત્રો, આજે આ વિડિયોને ભૂલથી પણ અવગણશો નહીં, કારણ કે તમે પણ જાણો છો કે આવા મહત્વના વિડિયો વારંવાર બનાવી શકાતા નથી અને આજે હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે ખૂબ જ અસરકારક ઉપાય છે. તમે તમારા જીવનમાં એકવાર આ ઉપાય અજમાવો, પછી તમારે જીવનમાં ક્યારે પાછું વળીને જોવાની જરૂર નહીં પડે, કારણ કે ઉપાયે લાખો લોકોનું જીવન બદલી નાખ્યું છે. અને આજે હું તમને ખાતરી આપું છું કે જો તમે પણ આજે આ વિડિયો જોશો તો તે તમારી આખી જિંદગી બદલી નાખવાની શક્તિ ધરાવે છે. તો મિત્રો, અમે રજૂ કરી રહ્યા છીએ ઉકેલ. એ લોકોનું ધ્યાનથી સાંભળો જેમણે કહ્યું છે કે તેમના શ્રેષ્ઠ પ્રયાસો છતાં પૈસા સંબંધિત સમસ્યાઓનું સમાધાન નથી થઈ રહ્યું અને જો તમે તણાવ, સમસ્યાઓ અથવા નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો ગભરાશો નહીં. અહીં તમારા માટે ખૂબ જ સરળ ઉપાયો આપવામાં આવી રહ્યા છે. તમે તમારી અનુકૂળતા મુજબ કોઈ પણ અપનાવી શકો છો. જો તમે તેને નિયમિતપણે અનુસરો છો તો થોડા દિવસોમાં તમારી સમસ્યા દૂર થઈ જશે અને દેવી લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી માનવામાં આવે છે. કહેવાય છે કે તેમની કૃપાથી જ દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તેમના પર રહે, પરંતુ એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી ચંચળ છે અને તેમનો સ્વભાવ એક જગ્યાએ રોકાવાનો નથી. લાલ કિતાબમાં કેટલાક એવા ઉપાય જણાવવામાં આવ્યા છે જે જો તમે દરરોજ સવારે વહેલા ઉઠ્યા પછી કરો છો તો દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહે છે, જેનાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
અમને જણાવો. લાલ કિતાબ અનુસાર લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો. તમારા મિત્રો, તમારે પીપળના ઝાડને જળ ચડાવવું જોઈએ. પછી તમે જોશો કે તમારા જીવનમાં અટકેલા પૈસા કેટલી ઝડપથી આવવા લાગે છે. તે લોકો પૈસાની સમસ્યાને કારણે ખૂબ જ પરેશાન રહે છે, જેમના પૈસા ક્યાંક અટવાઈ જાય છે. ખૂબ મહેનત કર્યા પછી પણ જે લોકો પૈસા મેળવી શકતા નથી, તેઓને પૈસા મેળવવા માટે સમજાવવાનો પ્રયાસ કરો, પરંતુ દિવસના અંતે પૈસા ક્યાંક અટકી જાય છે અથવા ક્યાંક ખર્ચાઈ જાય છે. તો આવા લોકોએ કાળા કૂતરાને રોજ એક રોટલી આપવાનું શરૂ કરી દેવું જોઈએ. હા મિત્રો, જો તમે આ નાનો ઉપાય કરવા લાગશો તો તમે જોશો કે તમારું જીવન કેવી રીતે બદલાવા લાગે છે. કાળા કૂતરાને દરરોજ એક રોટલી આપવાનું શરૂ કરો. તમારા જીવનમાં જે પણ પૈસા બિનજરૂરી રીતે ખર્ચવામાં આવે છે, તે પૈસા જે અહીં અને ત્યાં જઈ રહ્યા છે તે તમારી તિજોરીમાં રોકાઈ જશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે અમે જાણીએ છીએ કે તમારા જીવનમાં છેલ્લા કેટલાક વર્ષો ખૂબ જ મુશ્કેલ રહ્યા છે, પરંતુ હવે તમારા જીવનમાં તે સમય આવી રહ્યો છે જેના માટે તમે તમારી જાતને વર્ષોથી તૈયાર કરી હતી અને તે સમય તમારા જીવનમાં આવી રહ્યો છે જેની તમે રાહ જોઈ રહ્યા હતા. તમે એ પણ જાણો છો કે તમને આવી તકો વારંવાર નથી મળી શકતી, તેથી જ આ તક તમારી સામે આવી રહી છે. તેથી જ આ તકને ગુમાવવી જોઈએ નહીં. દુનિયાને બંને હાથે સ્વીકારી લેવાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આગામી 24 કલાકમાં આ વાતનું ધ્યાન રાખો કે અજાણ્યાની વાત પર બિલકુલ વિશ્વાસ ન કરો, કારણ કે લોકો તમારો વિશ્વાસ જીતવાનો પ્રયત્ન કરશે. લોકો તેમના શબ્દોથી તમને મૂંઝવણમાં મૂકવાનો પ્રયાસ કરશે, પરંતુ જો તમે લોકો જે કહે છે તેના પર વિશ્વાસ કરવાનું શરૂ કરો છો, તો તમે લોકો જે કહે છે તે માનવા લાગશો. પછી એ જ લોકો તમારા જીવનની ખુશીઓની ઈર્ષ્યા કરશે અને તમારી ખુશીઓને સમાપ્ત કરવાની યોજના બનાવશે. તેથી જ તમે જે પણ ઓછું કરો છો તે જાતે કરો અને તમારે તમારા બધા નિર્ણયો સમજી વિચારીને લેવા પડશે. બીજાઓથી પ્રભાવિત થઈને અથવા બીજા પર વિશ્વાસ કરીને કોઈ નિર્ણય ન લો, જેનો તમને પાછળથી પસ્તાવો થશે અથવા જે તમને પછીથી મુશ્કેલી ઊભી કરશે. તમારા બધા નિર્ણયો સમજી વિચારીને લો, કારણ કે ઘણી વખત મિત્રો, તમે લોકોની વાત સાંભળીને નિર્ણય લો છો, ક્યારેક તમે બીજા લોકોની વાત સાંભળીને નિર્ણય લો છો અને પછી તમારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ત્યારે તે લોકો તમને સાથ નથી આપતા, તેઓ તમને છોડીને જતા રહે છે. એટલા માટે તમારા જીવનના નિર્ણયો જાતે જ લો, જેથી તમારે કોઈના પર નિર્ભર ન રહેવું પડે, જેથી તમારે કોઈની વાતમાં ફસાઈ ન જવું પડે.
નહીં તો લોકો તમને તેમની વાતોમાં ફસાવી દેશે. કેટલાક લોકો તમને તેમની વાતોમાં ફસાવીને તમારી ભલાઈનો ફાયદો ઉઠાવશે અને પછી મિત્રો, તમે ઈચ્છો તો પણ આ વસ્તુઓને સુધારી શકશો નહીં, તમે ઈચ્છો તો પણ આ વસ્તુઓને બદલી શકશો નહીં. સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી 24 કલાક તમારા જીવનમાં નવી શરૂઆત લાવવાના છે. જો તમે તમારો પોતાનો વ્યવસાય અથવા વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તમને ખૂબ સારા પરિણામો મળશે. તમારા માટે સમય ઘણો સારો છે. આ સમયે તમારા દ્વારા કરવામાં આવેલ શરૂઆતથી તમને ખૂબ જ સારો નફો મળવાનો છે. બસ એટલું ધ્યાનમાં રાખો કે તમે જે પણ કરો છો તે સમજી વિચારીને કરો અને ઉતાવળમાં નહીં. મિત્રો, જો તમે કોઈ નિર્ણય લીધો હોય અને પૈસા ક્યાંય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો સમજદારીપૂર્વક પૈસાનું રોકાણ કરો. વિચાર્યા વિના પૈસાનું રોકાણ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, એટલા માટે તમારે તમારા પૈસાનું રોકાણ ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ. આગામી 24 કલાકમાં તમારું પારિવારિક જીવન અદ્ભુત બનવાનું છે. તમારો પરિવાર તમને દરેક કામમાં સાથ આપશે.